જય માન દાતા જય કોળી સમાજ ભાઈ બોલે ને એટલે લોઢામાં લીધો વાર્તા પૂરી આ છે કોળી સમાજ ના સિંહ નો હુંકાર આ છે બાપજી ની સરકાર ભાવનગર ની અંદર કોઈ સરકાર ફરકાર નહિ પણ બાપજી નો હુકમ ચાલે કોનો બાપજી નો હુકમ જય માન દાતા ના છૂટકે ભલે દુશ્મન હોય દુશ્મન તો ના કહી શકાય પણ આપણે લડત એની સામે લડ્યા પણ મરદ હોય ને મરદ તો એને વખાણ કરવા પડે કે ભલે ભાઈડો હે પરસોત્તમભાઈ સોલંકી કેમ કે એની પાછળ સમાજની પાછળ ઉભો રહીએ એ પરસોત્તમભાઈ સોલંકી સમાજને જ્યારે જરૂર પડે ત્યારે હીરાભાઈ સોલંકી બધા ઉભા રહીએ વિમલભાઈ ચુડાસમા રાજેશભાઈ ચુડાસમા આપણા સમાજના કેટલા બોયલા આપણા સમાજના નેતા છે ને કેટલા બોયલા નગર ઘણાનું દિલ્હી સુધી હાલે એ તમને ખબર છે કે જાહેરમાં બોયલા હા મૂકાને મને પોલીસ સ્ટેશને પકડ્યો ને ત્યારે અહીંયા એવું બોયલા પીઆઈ સાહેબ કે તું આ કે આ નેતાનું નામ લઈ અને એને બદનામ ના કરતો કેમ કે એને કોળી સમાજને વાંધો નથી પર્ટિક્યુલર હું કોઈ નેતાનું નામ નથી લેતો પણ મને એવું કહેવામાં આવ્યું અને મારી આઈડી ડિલીટ પણ આપણા નેતાના ઇશારે કરવામાં આવી છે એ હું ચોખવટ કરી દઉં મને પક્કી માહિતી આવી ગઈ છે આપણા નેતાના ઇશારે ઇશારે અમીર બારાડીની આઈડી ગઈ છે હવે તમારે નક્કી કરવાનું છે કે એને મત આપવો આયર સમાજ જોઈને મત ના આપણા સમાજને કોણ કામ આવે ને એને મત આપજો પછી કોઈ પણ જિલ્લામાં આપણો ઊભો હોય સમાજ માટે લડે ને એવો આપણે ભાઈડો માણા જોઈ છે નવા યુવાનોને તક આપવી જરૂરી છે નવા યુવાનો જે સમાજ માટે કંઈક કરવા માંગે છે અને હું તો કહું હીરાભાઈ સોલંકી ને પરસોત્તમભાઈ સોલંકી જેવા નેતાની જરૂર છે આપણા સમાજમાં કે આમ ઊભો રહીએ કદાચ આપણા દીકરાનો ક્યાંક વાક હોય ને વાક તો એ બે શબ્દો તો કીએ જ ઊભો રહીએ હામો એવા કેટલા મરજ છે આપણે નેતામાં બહુ દુઃખ થયું મને આજ બહુ હારી જાઉં કદાચ લડત આપણે હારી જઈએ તો વાત દુઃખ નથી એટલું મને પણ સમાજ માટે લડ્યા કેટલા હવે આવનારી ચૂંટણીમાં એવાને મત આપજો સમાજ જોઈને ના આપતા સમાજ માટે કોણ કામ આવે એને મત આપજો આહિર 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 એ બધું બંધ કરો કોઈ કેટલા કામ આવે બધું જોઈ લીધું આયર સમાજ ને કામ કોણ આવે કોણ આયર સમાજના પડખે ઉભો કોણ ભાઈડો છત્રી બોલે આજ મારે હીરાભાઈ સોલંકી ભાઈ સોલંકીને મારે વખાણ કરવા અને ભાઈડો દુશ્મન હોય ને દુશ્મન ભાઈડો હોય ને ભાઈડો એને વખાણ તો કરવા જ પડે ભાઈડો માણસ પરસોતમભાઈ સમાજનો ટેકો હશે અને એને એક કે ના પિન્ટુના કે શૈલેષ મેયર કે પછી ઉમેશના ના કોઈને આઈડી નથી ગયા એ બોલતા હતા સમાજ માટે ઘણા ગાળો બોલતા હતા એની આઈડી નથી ગયા કોળી સમાજના પણ અમીર બારાડીને આઈડી ગયું એ પણ આપણા નેતાના હિસાબે હવે તમારે નક્કી કરવા ને આપણે નેતા કેવો રાખવું હવે કાઢો બહુ થયું કાઢવાને નવાને જ તક આપો નવા આયર યુવાનોને તક આપો આ બધું બહુ થયું કાઢવાને સમાજમાં પરિવર્તન જરૂરી છે અને ભાયડા નેતા રાખવાના સમાજ માટે લડે એવાને જાહેરમાં બોલે એવા નગર આપણા ધારાસભ્ય સાંસદ મારો તો અગિયારનો લગભગ આંકડો હે દિલ્હી ડગી જાય એક તો પણ પોતાના રોટલા શેકવા માંથી ઊંચા આવે તો પોતપોતાની છે પોતપોતાનું બસ કરે ક્યાંય સ્વરાજ જોઈ છે સમાજના દીકરા માટે ક્યાંય કોઈ લડતા નથી હવે તમારે નક્કી કરવાનું છે તમારે મત કોને આપવો તમારો કિંમતી મત એને જ આપો જે સમાજ આહીર સમાજને કામ આવે ના કે આપણા સમાજને સમાજ સમાજ બહુ થયું કામ આવે ને એને મત દેવા નહીં પછી પરસોત્તમભાઈ સોલંકી અહીં ઊભું હોય ને તો એ મત દેવાનું મન થાય આપણે એ ભાઈડો માણા લઈડો તો ખરી સમાજ માટે ઊભો તો ખરી પાછળ ના આવા નેતા જોઈ ભલા માણા અમારું બહુ કડવું શબ્દ બધાને લાગશે બહુ કડવું બોલ્યો છું હું પણ આ એક હકીકત છે અમીર બારડીનું આઈડી પણ આપણા સમાજના નેતાના ઈશારે ગઈ છે મને પાક્કી માહિતી આવી ગઈ છે કોના ઇશારે ગઈ મને નામ નથી લેવું બંધ બારને મીટિંગ બોલાવો મારે સોશિયલ મીડિયામાં ધજાગરા નથી કરવાના મારી આઈડી આપણા નેતાના ઈશારે ગઈ દુઃખની વાત છે અને હવે પરિવર્તન જરૂર છે કાઢવાને બહુ થયું સમાજને કામ આવે એવાને ઉભા રાખો આ હોય એટલે નહીં આ હોય એટલે નહીં એવા નહીં સમાજ માટે લડી મરે એવા નેતાની જરૂર છે વધારે બોલતો નથી બધા સમજી જાજો બરાબર અને હીરાભાઈ પરસોત્તમભાઈ આ લડત ખુબ સારી લેડા અને સેલ્યુટ છે તમને બે ને આવો દ્વારકા મળજો અમીર ભરાડી ચલો જય દ્વારકા